નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે નવસારી જિલ્લાથી. નવસારી જિલ્લાના જલાલપોર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ખંડણી, અપહરણ અને આર્મ્સ એક્ટ મુજબનો ગંભીર પ્રકારનો ગુનો ગુનાનો ભેદ ઉકેલી છ આરોપીઓને ઝડપી પાડતી Navsari local crime branch. Navsari જિલ્લાના ગણદેવી તાલુકામાં રહેતા મુસેજી ઇસ્માઇલ તાઈ જલાલપોર તાલુકાના પનાર ગામે આવેલી જમીન વેચવા માટે મૂકી હતી, જે માટે સંબંધી અને પરિચિતોને વાત કર્યા બાદ બે દિવસ અગાઉ અજાણ્યા નંબર પરથી ફોન આવી જમીન બતાવવા કહ્યું હતું, જેમાં ચાર જેટલા ઈસમોએ ખેડૂતની પોતાની હોન્ડા સિટી કારમાં બેસાડી તેનું અપહરણ કરી ફોન કરી પરિવાર પાસેથી રોકડ રૂપિયાની માંગણી કરી હતી. અપહરણકર્તાઓએ કહ્યું હતું કે તમારી સોપારી મળી છે, જેથી એક કરોડ રૂપિયા આપી દે, નહીંતર જાનથી મારી નાખીશું. ખેડૂતે પત્નીને ફોન કરી સોનાના દાગીના અને રોકડ રકમ તથા મોબાઈલ મળી કુલ આઠ લાખ પિસ્તાલીસ હજારની મત્તા આપી પોતાનો જીવ છોડાવ્યો હતો. ગણદેવી તાલુકાના કોઠા ગામે રહેતા ચોસઠ વર્ષીય મુસેજી ઇસ્માઇલ તાઈ બે હજાર બાવીસમાં વલસાડના અતુલની કેમિકલ કંપનીમાંથી નિવૃત્ત થયા હતા. હાલમાં તેઓ જલાલપોર તાલુકાના પનાર ગામે આવેલ પોતાની જમીનમાં ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવે છે. થોડા દિવસ અગાઉ જ આ જમીન વેચવાની હોય, જેથી તેઓએ સંબંધી અને પરિચિત કર્તાઓને વાત કરી હતી, જે દરમિયાન પંદર જાન્યુઆરીના બપોરના સમયે અજાણ્યા નંબર પરથી કોલ આવી જમીન વેચવાની હોવાને લઈને માહિતી મેળવી હતી. અપહરણકર્તાઓની ચુંગલમાંથી છૂટેલા ખેડૂતે તાત્કાલિક જલાલપોર પોલીસ મથકમાં અજાણ્યા લૂંટારો વિરુદ્ધ ફરિયાદ આપતા ગણતરીના કલાકોની અંદર નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ટેકનિકલ સર્વેલન્સ, હ્યુમન ટેકનોલોજીની મદદથી આરોપીને અલગ અલગ વિસ્તારમાંથી ઝડપી પાડી કેસ ઉકેલ્યો હતો. પકડાયેલા આરોપીઓ પૈકી ફૈઝલ અંસાર કાપડિયા, હરમિત પ્રેમસિંહ સરદાર અને નિર્મલ ઉર્ફે આર્યન પટેલ ખલાસી વિરુદ્ધ નવસારી જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલા છે અને તેઓનો ગુનાહિત ભૂતકાળ હોવાનું પણ સામે આવ્યું છે.
જલાલપુર પોલીસ સ્ટેશનમાં એક અપહરણનો બનાવ બનેલો હતો. એ ખૂબ જ ગંભીર બનાવ હતો અને એની ગંભીરતા લઈને એસપી શ્રી નવસારી અને એલસીબી, એસઓજી તથા સ્થાનિક પોલીસ દ્વારા ખૂબ જ ઝડપી કામગીરી કરવામાં આવેલી છે અને આમાં જે અપહૃત વ્યક્તિ છે એનો છુટકારો કરવામાં આવેલ છે. તે ઉપરાંત આ કાવતરામાં સામેલ તમામ છ આરોપીઓ તેમજ આ લોકોએ ખંડણી તરીકે વસૂલ કરવામાં આવેલ તમામ મુદ્દામાલ, જેમાં રોકડ રકમ, દસ તોલા સોના, ફોન વગેરે તથા આરોપીઓ દ્વારા ઉપયોગમાં લેવામાં આવેલા વાહનો, જેમાં એક ઓડી ગાડી પણ સામેલ છે, એ તમામ રિકવર કરવામાં આવેલ છે. અને એ રીતથી ચોવીસ કલાકમાં આ ગુનાને ઉકેલવામાં અને તમામ છના છ આરોપીઓને પકડવામાં નવસારી પોલીસને ખૂબ જ સારી કામગીરી અને પ્રશંસનીય કામગીરી કરીને આ ગુનાને ઉકેલી લેવામાં આવેલ છે.